સરદાર પટેલ શાળામાં વિદ્યાર્થીનીઓ થઈ બેભાન, શું છે આ ઘટનાનું કારણ જાણીએ. ભાવનગરની કાળિયાબીડમાં આવેલી સરદાર પટેલ શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સફોકેશન થયું હતું. આ બનાવને પગલે બેભાન થઈ જતા યુવતીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. લાઇટ નહીં હોવાના કારણે બનેલી ઘટનામાં હવે શાળા સામે લાઇટના બદલામાં વિકલ્પ નહીં હોવાના સવાલ ઊભા થયા છે. જાણો સમગ્ર ઘટના. ભાવનગર શહેરના કાળિયાબીડમાં આવેલી સરદાર પટેલ શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સફોકેશન થયું હતું, જેને પગલે બે વિદ્યાર્થીનીઓની તબિયત લથડતા તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે દસથી વધુ વિદ્યાર્થીઓને અસર થઈ હતી, પરંતુ શાળા દ્વારા માત્ર બે વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખસેડાઈ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જો કે બનાવ બાદ અધિકારીઓ એક પછી એક શાળાની મુલાકાત લઈ રહ્યા છે, પરંતુ આખરે ઘટના કેમ ઘટી તે પ્રશ્ન છે. સવારે શાળામાં લાઇટ ગુલ થઈ. ભાવનગર શહેરના કાળિયાબીડમાં આવેલ સરદાર પટેલ શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પોતાના વર્ગખંડમાં હતી. આ દરમિયાન સાડા નવ વાગ્યાની આસપાસ વીજળી ગુલ થઈ ગઈ અને થોડા સમયમાં જ વિદ્યાર્થીઓને વીજળી નહીં હોવાને કારણે સફોકેશનની સમસ્યા સતાવા લાગી. જોકે શાળાના સંચાલક જિજ્ઞેશ ગાબાણીએ જણાવ્યું હતું કે સવારથી લાઇટ નહીં હોવાને કારણે વિદ્યાર્થીઓને સફોકેશન થયું હતું, જેમાં બે વિદ્યાર્થીનીઓ બેભાન થઈ જતા તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે આ બે વિદ્યાર્થીઓની સ્થિતિ હાલ સામાન્ય છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સપ્લાય કેટલી કલાક માટે બંધ હતો કે એને તેનો સમય જણાવો સવારનો.
સવારે પોણા દસ વાગે પાવર સપ્લાય બંધ કર્યો હતો અને અંદાજિત બાર વાગ્યાની સવા બારની આજુબાજુ પાવર સપ્લાય આવી ગયો હતો.
ઓકે, એટલે અંદાજે ચાર કલાક તો નહીં જ તે ને પાવર બંધ?
નહીં, ચાર કલાક નહીં, પોણા દસથી સવા બાર.
Okay, thank you.
Joshi Gohil છું. હું અહીંયા પોતે જુનિયર એન્જિનિયરમાં છું, કાળિયાબીડ સબ ડિવિઝનમાં.
સાહેબ, આજે સવારે જે કાળિયાબીડમાં જે લાઇટ જવાનો જે મામલો બન્યો, જેની હિસાબે સરદાર પટેલ સ્કૂલમાં નવથી દસ વિદ્યાર્થીઓની તબિયત બગડી, તેની વિશે તમારું શું કહેવું?
પ્રારંભ ભાગમાં તો આ જે ઘટના બની એની ઇન્ફોર્મેશન તો અત્યારે અમને ખ્યાલમાં આવ્યો છે, પણ પાવર સપ્લાય જે બંધમાં જે અમુક જ્ઞાનમંજરી ફીડર અમારો આવે છે અને એમાં એનો જે અમુક ભાગ છે જેમાં આરએમયુથી પાવર બંધ કરી અને લાઇન નીચે અમારે ટ્રાન્સફોર્મર ઊભું કરવાનું હતું, કે કાળિયાબીડ વિસ્તારમાં ખૂબ જ ઓવરલોડ છે અને ઓવરલોડ માટે આપણે ટ્રાન્સફોર્મર અમારે લાઇન નીચે ઊભું કરવાનું હતું. એટલે લાઇન નીચે કોઈ પણ અમારે કાર્યવાહી હોય કરવાની એમાં ફરજિયાત પાવર સપ્લાય આપવો પડે છે, કાપવો પડે છે, એટલા પાવર સપ્લાય તો બંધ હતો.
સાહેબ, જ્યારે અંડરગ્રાઉન્ડ વાયરિંગ વિશે તમારું શું કહેવું?
અંડરગ્રાઉન્ડમાં તમે જુઓ તો અમારા ટોટલ કાળિયાબીડમાં સાત ફીડરો છે અને અંદાજિત ચાલીસ હજાર જેવા ગ્રાહકો છે. એટલે એવરેજ તમે ગણો તો દોઢ લાખ જેવા અંદાજિત ગ્રાહકો હશે. એમાં સાતમાંથી અમારે ત્રણક જેવા જેવા છે ફીડરો કે જેમાં અંડરગ્રાઉન્ડનું કામ થયું છે. એટલે પિસ્તાલીસ પર્સન્ટેજથી ઉપર અમારું અંડરગ્રાઉન્ડનું કામગીરી હાલમાં ઓકે થઈ ગઈ છે.
જ્યારે કાળિયાબીડ કોલ સેન્ટરનો લેન્ડલાઇન નંબર જે છે તે પબ્લિક જ્યારે ફોન કરે ત્યારે કન્ટિન્યુ એંગેજ બતાવે, તેની વિશે તેની પાછળનું કારણ શું?
એમાં એવું છે કે કોઈ પણ ફીડરમાં કોઈ પણ ટ્રાન્સફોર્મર બંધ થાય તો એક ટ્રાન્સફોર્મરમાં અંદાજિત પાંચેક હજાર જેવા હોય ગ્રાહકો. એટલે એટ એ ટાઈમ કોઈ ગ્રાહક ફોન કરે તો એવું થાય કે ઘણીવાર ગ્રાહકનો ફોન એંગેજમાં આવતો હોય, પણ ત્યાં કન્ટિન્યુઅસ બે ફોન હોય છે એટલે એ ફોન ઓપરેટરનો ફોન ઉપડતા હોય છે. પણ કન્ટિન્યુ જ્યારે
રાણા કૃપાલસિંહ.
શું બન્યું છે?
આ મારા ભત્રીજીને ત્યાં સરદાર પટેલમાં અભ્યાસ કરે છે ધોરણ નવમાં. અમને મારા ભાઈને ફોન આવ્યો કે એને કંઈક મજા નથી ને તો આવો તેડવા. એટલે તેડવા ગયા તો ત્યાં આગળ આવી રીતે આઠ દસ દીકરીઓ આ અનકોન્શિયસ હતા. એટલે ગભરામણને હિસાબે લાઇટ ગઈ હોય એને હિસાબે આ લોકોએ એમ કીધું છે કે ગભરામણ થઈ છે. એ લોકોએ અડધી એક કલાક જેવો સમય આમાં કાઢ્યો. પછી અમે એને ત્યાંથી એકસો આઠ બોલાવી અને પછી અહીંયા ટ્રીટમેન્ટ માટે લાવ્યા છે. અત્યારે થોડુંક સારું છે અને એક એક દીકરીને બિચારાને નથી, શ્વાસમાં તકલીફ છે, એને પ્રાઇવેટમાં લઈ જાય છે.
શું લાગે, શું થયું દીકરીને?
ગભરામણનું કે છે, હવે એ અત્યારે બોલી નથી શકતી, હમણાં બોલે પછી હું આપને જણાવું.
અંદાજિત કેટલી દીકરીઓ હતી અંદર?
આઠથી દસ.
અહીંયા કેટલી લાવ્યા?
અહીંયા બે, બીજાને કદાચ પ્રાઇવેટમાં લઈ ગયા હોય.
વસ્તુ નથી, આટલી મોટી ઇન્સ્ટિટ્યૂટ છે,
સાહેબ, આ બધા ઇન્સ્ટિટ્યૂટમાં ઘણા બધા બિલ્ડિંગો આવેલા છે, બરોબર છે. એટલે જ્યાં આગળ ઓફિસ લેવલનું કામ થતું હોય ત્યાં આગળ જનરેટરની વ્યવસ્થા થતી હોય છે. બધા જ ક્લાસરૂમમાં જનરેટરની વ્યવસ્થા જે છે એ અત્યારે અવેલેબલ નથી થઈ.
પણ પર બિલ્ડિંગ એક જનરેટરની તો વ્યવસ્થા હું જાણું છું ત્યાં સુધી સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ કરી જ શકે.
નેક્સ્ટ આપણે અમારા જે છે એ આ વાત અત્યારથી ધ્યાનમાં લઈએ છીએ અને આવતા ભવિષ્યમાં આવી કંઈક સુવિધાઓ જે છે ઉપલબ્ધ થાય તેવા ચોક્કસ પ્રયત્ન કરીશું.
Okay, thank you. એકસો આઠને પણ જાણ કરવામાં નથી આવતી. તમે કહો છો કે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવી છે, આમાં
સાહેબ, અમારા પ્રિન્સિપાલના મોબાઈલ નંબર ઉપરથી જ એકસો આઠને જાણ કરવામાં આવેલી છે, બરોબર છે. એ અને એના કારણે જ એકસો આઠ જે છે એ આવેલી છે.
ઓકે.
પણ અમે પ્રાથમિક, મારું નામ જિજ્ઞેશ ગામાણી છે. સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં એઝ એ ડાયરેક્ટર તરીકે હું નોકરી કરું છું. આજે સવારે એપ્રોક્સ નવ વાગ્યા સુધીમાં આજુબાજુના વિસ્તારમાં અને અમારી સ્કૂલમાં લાઇટ જતી રહેલ અને એપ્રોક્સ સાડા બાર વાગે એ લાઇટ આવેલ. આ સમય દરમિયાન અત્યારના જે વાતાવરણ જે છે એમાં થોડીક ભેજના કારણે, ગરમીના કારણે જે ક્લાસરૂમ છે એ પૂરતા સુવિધાયુક્ત છે જ, પણ એક બે દીકરીઓને જે છે એ આ વાતાવરણના કારણે અને થોડોક લાઇટ વહી ગઈ, જેના કારણે થોડીક એને ગભરામણ જેવું થયેલું, જેના કારણે એ ક્લાસરૂમના ટીચર્સને જાણ થતાં એમણે તરત પ્રિન્સિપાલને જાણ કરેલી અને પ્રિન્સિપાલ જે છે એ તાત્કાલિક મેડિકલ સેન્ટર, અમારે અહીંયા ડૉક્ટર અવેલેબલ હોય છે, આવડી મોટી ઇન્સ્ટિટ્યૂટ છે તો અમે ડૉક્ટર પણ રાખતા હોઈએ છીએ, તો ડૉક્ટરને જાણ કરી અને ડૉક્ટર પણ સત્વરે આ પ્રાથમિક સારવાર આપવા માટે આવી ગયેલ અને દીકરીને જે છે એ ગભરામણ થતી, થોડોક શ્વાસની તકલીફ હતી. એમાંની એક દીકરી એવી છે કે જેમને વારંવાર આવી રીતે શ્વાસની તકલીફ થતી હતી, એટલે આ ગભરામણના કારણે ટૂંકમાં આ દીકરીને થોડુંક શ્વાસની તકલીફ થયેલી, જેના કારણે અમે ડૉક્ટરને પણ લાવેલા અને પછી જરૂર જણાઈ અમે એકસો આઠ એમ્બ્યુલન્સ છે, અમારા પ્રિન્સિપાલ દ્વારા એકસો આઠને પણ ફોન કરવામાં આવેલ અને આ વધુ આગળની સારવાર માટે અમે એમને સરટી હોસ્પિટલ એકસો આઠના અમારા સ્ટાફ સાથે એના એમના પેરેન્ટ્સ પણ અમને ફોન કરેલો, એના પેરેન્ટ્સ પણ આ સમયે આવી ગયેલા અને સાથે પેરેન્ટ્સ અને મારા સ્ટાફ સાથે આ દીકરીને એકસો આઠમાં બેસાડીને અમે લાલ દવાખાને સારવાર માટે લઈ ગયેલા. ત્યાં એમની સારવાર જે છે ચાલુ તાત્કાલિક ધોરણે શરૂ થઈ અને હાલ બંને દીકરીઓ જે છે એ ખૂબ જ સારી અવસ્થામાં છે. અમારા પ્રિન્સિપાલ, અમારા સ્ટાફ.